ભાજપ હદ થઈ ગઈ હદ તમારા એક સેવકે ભાજપ જે જે અંદર બળાત્કાર કર્યો એ પાપ ની હદ છે સ્ત્રી સશક્તિ ઉપર અપમાન ની હદ છે પાછા વડો પાછા કેવા સેવકો રાખીને તમે બેઠા છો અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી તમારો આ સેવક દીપુ પ્રજાપતિ અંદર જઈને એ દીકરી ઉપર એ બેન ઉપર બળાત્કાર કરે છે શરમ આવવી જોઈએ તમે ધર્મ વાતો કરો છો કયા આ દુનિયામાં આવા કાર્યો કરવા માટે લખ્યું છે પાછા વળવાની જરૂર છે ડરવાની જરૂર છે ડરવાની જરૂર છે એક બાજુ તમે સ્ત્રી વાતો કરો છો ને એક બાજુ તમારો જ સેવક આ ન કરવાના ધંધા કરે છે ગુજરાત જવાબ માંગે છે દેશ જવાબ માંગે છે કે તમારી સ્ત્રી સશક્તિકરણ વાતો ક્યાં ગઈ પાછા વળો આ કામ કરનાર ને સખત માં સખત જો સજા ના મળી તમારો ખોટો પાર્ટી પ્રેમ જો ક્યાંય તમારા સેવક પ્રત્યે બેન દીકરી તમારો ઓરિજિનલ ધર્મ આ ધંધા કરવાનો જે છે ને એ યાદ અપાવશે બે હાથ જોડીને વિનંતી કરું કે ખોબલે ખોબલે મત મળ્યા છે તો બેન દીકરીની આબરૂ સાચવતા શીખો અરે સાચવો નહીં તો કઈ વાંધો નહીં કમસે કમ બંધ કરો ભગવાન માફ નહીં કરે લોકો માફ નહીં કરે ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો અને આવા લોકોને ફાંસી લટકાવો જય હિન્દ ભારત